નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જો તમને કોઈ સમજી નથી શકતું, અંદરથી દુઃખી છો, તો હંમેશા કેવી રીતે જીવન જીવવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, ફરક એનાથી નથી પડતો કે કોણ તમને મેળવવા માટે મરે છે, પરંતુ ફરક તો એનાથી પડે છે કે કોણ તમને ખોવાથી ડરે છે. નંબર બે, વાત એનાથી જ કરો જે તમારાથી વાત કરવા માંગે છે, કારણ કે જે વાત નથી કરવા માંગતા એની પાછળ પડીને તમારી કિંમત ક્યારેય પણ ઓછી ના કરવી જોઈએ. નંબર ત્રણ, જે માણસ દિલનો સાફ હોય છે, લોકો હંમેશા એ માણસને જ બેવકૂફ ગણતા હોય છે. નંબર ચાર, અશાંત તમે એટલા માટે છો કે તમારે જે વસ્તુની જરૂર નથી એ વસ્તુની પાછળ તમે પડ્યા છો. નંબર પાંચ, સતત બોલતો માણસ જો અચાનક ચૂપ થઈ જાય તો સમજી લેવું કે એમાં શબ્દોની ખોટ નહીં, પરંતુ લાગણીની ઓટ આવી ગઈ છે. ખરાબ સમયમાં કોઈ નજીક નથી આવતું અને સારા સમયમાં કોઈને ઇન્વિટેશન નથી આપવું પડતું. આજકાલ પગે લાગવું એ જ સન્માન નથી રહ્યું. કોઈ આવે અને મોબાઈલ સાઈડમાં રાખી દેવો એ પણ એક મોટું સન્માન છે. વળાંક તો બધાની જિંદગીમાં આવતા હોય છે, બસ કોઈ માટે એ સબક તો કોઈ માટે એ શરૂઆત લઈને આવતા હોય છે. એવા લોકો વિશે વિચારવાનું બંધ કરો જેમના વિચારમાં પણ તમે નથી હોતા. હંમેશા એ લોકોનું જ દિલ તૂટે છે જે લોકો બીજા લોકોનું દિલ રાખવાની કોશિશ કરતા હોય છે. ઘણું બધું દૂર જવું પડે છે ફક્ત એ જાણવા માટે કે આપણી નજીક કોણ છે.
આ સંસારમાં સૌથી વધુ સુખી એ જ છે જે પોતાના ઘરમાં શાંતિ મેળવી શકે છે. સંસારમાં ચાર પ્રકારના લોકો છે. કેટલાક બીજાને દુઃખી કરીને સુખી થાય છે, કેટલાક બીજાને દુઃખી જોઈને સુખી થાય છે, કેટલાક બીજાને સુખી જોઈને સુખી થાય છે અને કેટલાક બીજાને સુખી કરીને સુખી થાય છે. બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકી શકે ને એ જ જીવનની સૌથી મોટી સફળતા છે. શબ્દો એવું ઘાતક તીર છે સાહેબ, કે જેના થકી દિલમાં ઉતરી પણ જવાય છે અને કોઈકના દિલમાંથી નીકળી પણ જવાય છે. માણસનો વ્યવહાર જ માણસનું દર્પણ છે અને માણસ તેમાં પોતાનું જ ચિત્ર દેખાડે છે. અહંકારથી સંબંધોનું વિસર્જન થાય છે અને સંસ્કારોથી સંબંધોનું નવું સર્જન થાય છે. કોલસાને દૂધમાં રાખવાથી પણ સફેદ નથી થતા, એવી જ રીતે ઘણા લોકોનું ગમે તેટલું રાખો તેમ છતાં તે લોકો આપણી કદર નથી કરતા. બહુ શોખ હતો બધાને ખુશ રાખવાનો. ભાન તો ત્યારે આવ્યું જ્યારે જરૂરતના સમયે ખુદને એકલો જોયો. મિત્રો, એક વાત જીવનમાં હંમેશા યાદ રાખજો કે જ્યાં સુધી તમે પોતાની કઠિનાઈઓ અને સમસ્યાઓનું કારણ જ્યાં સુધી બીજાઓને માનતા રહેશો ત્યાં સુધી તમે તમારી એ સમસ્યાઓને દૂર નહીં કરી શકો. એટલા માટે પરેશાનીઓનું કારણ ક્યારેય પણ બીજાઓને ના માનો. ખુદ પોતાના પર જવાબદારી લઈને એ પરેશાનીઓનો સામનો કરો.
જે દિવસે તમે તમારી હસીના માલિક તમે ખુદ બની જશો, એ દિવસથી તમને કોઈ બીજું નહીં રોવડાવી શકે, એ હંમેશા યાદ રાખજો. સંઘર્ષ જ માણસને મજબૂત બનાવે છે, પછી તે ભલે માણસ કેટલોય પણ કમજોર કેમ ના હોય. એટલા માટે હંમેશા જીવનમાં સંઘર્ષ કરતા રહો. જીવનની સમસ્યાઓથી ક્યારેય પણ ડરો નહીં મિત્રો, પરંતુ તેનો કેવી રીતે સામનો કરવો એની કલા શીખો. તમે ત્યાં સુધી નથી હારતા જ્યાં સુધી તમે કોશિશ કરવાનું છોડતા નથી. એટલા માટે કોશિશ હંમેશા કરો. લોકો તમારાથી નહીં, પરંતુ તમારી સ્થિતિથી હાથ મિલાવે છે. ખોટું ક્યારેય ના લગાડશો જ્યારે તમને લોકો ખોટા કહે, ખરાબ કહે, કારણ કે દરેક કોઈ માણસ તમને સમજી નથી શકતા. પોતાને એટલા કમજોર ના થવા દો કે તમારે કોઈ બીજા વ્યક્તિના અહેસાનની જરૂરત પડે. જિંદગીને સમજવી છે તો પાછળ જુઓ અને જિંદગીને જીવવી છે ને તો આગળ જુઓ. જીવનમાં સૌથી વધારે ખુશી એક કામ કરવામાં આવે છે, જે કામ માટે લોકો કહે છે કે આ કામ તું નહીં કરી શકે. એક ખોટી વાત અને બીજી અધૂરી વાત એ કેટલાય સંબંધોને તોડી નાખે છે. કેટલાક સંબંધો ભાડાના મકાનની જેમ હોય છે. તમે ગમે તેટલું સારું કરી લો તો પણ તે આપણા ક્યારેય નથી થતા.
જે સંબંધ ભાવનાઓથી બને છે એ સંબંધ ક્યારેય નથી તૂટતા અને જે સંબંધ સ્વાર્થથી બને છે એ સંબંધ ક્યારેય ટકતા પણ નથી. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.